વ્યારા સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દી લાપતા થઈ ગયો અને હોસ્પિટલ સ્ટાફ ઊંઘતું રહી ગયું. હોસ્પિટલ સંચાલકોનો જવાબ લેવામાં આવતા લૂલો બચાવ સામે આવ્યો છે. ત્યારે સિવિલ હોસ્પિટલ વ્યારાનો કારભાર દિવસે ને દિવસે બેજવાબદાર થતો જાય છે. થોડા દિવસો અગાઉ નવજાત બાળકોને એની માતા સાથે ચાલતા જ હોસ્પિટલમાંથી મોકલી આપવામાં આવ્યા હતા અને હવે હોસ્પિટલમાં દાખલ દર્દી લાપતા થઈ ગયો અને હોસ્પિટલ સ્ટાફ ઊંઘતો રહી ગયો. શું છે આખી વિગત, આવો જાણીએ.
મારા દાદાજીને ત્રણ તારીખે અમે હોસ્પિટલ લાવેલા, એનો કંઈ પેટમાં દુખાવો હતો એટલે પછી ડૉક્ટરે કીધેલું કે લોહીના બાટલા ચડાવવા પડે, એટલે ચાર બાટલા ચડાવેલા અમે. અને છ તારીખે રાતના એ નીકળી ગયો છે. અમે ડૉક્ટરને પૂછ્યું કેમેરા ચેક કરીને અમને કહ્યું તો એ કહે કે કેમેરા બંધ છે. તો પછી પોલીસ ફરિયાદ કરી અમે, તો પોલીસવાળા કહે કે કયા ટાઈમે ગયેલા? તો અમે પહેલાંને કીધું કે અમને કંઈ ટાઈમ ખબર નથી, અમે ઊંઘી ગયેલા એમ કીધું. તો પછી પેલા લોકો કહે કે એક્ઝેક્ટ ટાઈમ આપો અમને, તો અમે ટાઈમ કરીને કેમેરા ચેક કરીએ. તો પછી ડૉક્ટરને કીધું ત્યારે અમને કહે કે આજે રજા પર છે રવિવારે એમ કીધું.
તમને શું લાગે છે, ક્યાં ગયા તમારા દાદા?
એ દાદા હમણાં ખબર નહીં બહાર ગયા કે હમણાં અંદર કાં છે એ કંઈ અમને ખબર નથી.
આની માટે આપ કોને જવાબદાર કે ઠેરો છો?
એ ભલે અમારી બી જવાબદારી કહેવાય, પણ ભલે અમને ત્રણ ચાર દિવસ અમે નાઇટમાં એટલે ઊંઘી ગયા છે, પણ સ્ટાફ લોકોની બહુ જવાબદારી ગણાય એમ, પેશન્ટ બહાર નીકળી તો.
મારું નામ ગણેશભાઈ ઉત્તમભાઈ વસાવા છે. હું બોરદાનો રહેવાસી છું.
શું હતી એ ફરિયાદ આપને આજે?
મારા ગામના એક પેશન્ટ હતા બાબાભાઈ ગોનિયાભાઈ વસાવા. તેઓ ઘણા ત્રણેક દિવસથી અહીંયા વ્યારા હોસ્પિટલમાં એડમિટ હતા અને એમને પેટમાં દુખાવો થતો હતો, તો એમનો પરિવાર અહીંયા હોસ્પિટલ લઈ આવ્યા હતા અને એમને લોહી પણ કમી હતું ઓપરેશન માટે, તો એ લોહીના બાટલા ચડવા માટે એ લોકોએ ત્રણ દિવસનો પ્રોસેસ કર્યો હતો. છ તારીખે રાતના અગિયારથી બાર વાગે પેશન્ટ અહીંથી હોસ્પિટલથી ગાયબ છે.
આના માટે આપણે કોઈને ફરિયાદ કરી, રજૂઆત કરી?
જી, પોલીસ સ્ટેશનમાં અમે અરજી કરી છે અને સ્ટાફને પણ કીધું કે તમે અમને સીસીટીવી કેમેરા બતાવો, પણ તંત્રે હમણાં સુધી આ પરિવારને આવ્યા નથી.
આ તંત્ર દ્વારા અહીં આપણે કઈ કંઈક કહેવામાં આવ્યું છે?
તંત્રએ કીધું કે આજે હું રજા પર છું, પછી આવીશ, પછી બતાવીશ, પણ જે ઘરના લોકો છે તે આજુબાજુ દોડામ દોડ કરે છે અને તંત્ર એ લોકોને બેફિકર છે.
આની માટે આપ આગળ શું કાર્યવાહી કરશો હવે?
જો અગર આપણો પેશન્ટ ના મળે તો હોસ્પિટલનું તંત્ર એનું જવાબદાર રહેશે.
દર્દી એ ટાઈ એ ઘટના તદ્દન ખોટી છે. એકચ્યુઅલી ઘટના એવી બની હતી કે સવારે સાડા છ વાગે દર્દી સારવાર આપવા માટે અમારા સ્ટાફ ગયા ત્યારે ખાટલા પર ન જણાતા એ લોકોને આમ તેમ થોડી શોધખોળ કરી તો પેશન્ટ ના મળ્યું, એટલે એક પિસ્તાલીસ વાગે અમે પોલીસને જાણ કરેલી હતી. અને એ સાથે સાથે અમે અમારા વિભાગના આરોગ્ય વિભાગ, જિલ્લા પંચાયત.
માં પણ જાણ કરી હતી કે આ નામનું પેશન્ટ આ ગામનું આ રીતના ગાયબ થયું છે, તો જો કંઈ તમારા ત્યાંના જે ફિલ્ડ સ્ટાફ હોય તો ત્યાંના થ્રુ તપાસ કરાવી. દર્દીની જવાબદારી તમામ આપણા હોસ્પિટલ સત્તાવાળાની જ છે. એની અંદર એ પણ આમ તેમ સપોઝ કે ચા પાણી કરવા ઘણા પેશન્ટ જતા હોય તો ઘણી વખત એ લોકો સ્ટાફને એવું લાગે કે ચા પાણી કરીને પાછા આવી જશે, પણ એવા પરિસ્થિતિમાં એ લોકો ચા પાણી ના કરી શકે, પાછા ના આવે તો ખબર. હુમલો થવાના એવા કોઈ કિસ્સા આજ દિન સુધી બન્યા નથી, પણ એના માટે અમારી પાસે સિક્યુરિટી ગાર્ડ્સ પણ મૂકવામાં આવ્યા છે અને હોસ્પિટલના સ્ટાફ અને હોસ્પિટલના સ્ટાફની સત્તા પ્રમાણે એ લોકો તરત અમને જાણ પણ કરે છે કે આ ટાઈપનું કોઈ બિહેવિયર કરે તો અમે તરત એમને એક અમુક ખાટલા પર એમના રેકી કરવા માટે એક માણસ મૂકી શકાય. એ કદાચ ધ્યાને કદાચ સિક્યુરિટીવાળા સાથે તમારી વાત થઈ હોય તો એ વાતમાં એ તથ્ય એવું છે કે સિક્યુરિટીવાળા પાસે એવી કોઈ સત્તા હોતી નથી. જો તમે સત્તાવાળાને યોગ્ય ઉપરની બાબતે કે મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ કે આરએમઓ કે એએચએને કે એઓને જાણ કરો તો તદ્દન આ કામ થઈ શકે, એમાં એવું કંઈ છે નહીં. હોસ્પિટલ તરફથી કોઈ એ નહોતું. એમાં એકસો આઠની જે પોલિસી છે ખિલખિલાટની, એ પોલિસીના આધારે જે નાનું જે બાળક જન્મે, જે ઓછી ઉંમરે બાળક જન્મે છે, એના આધારે એ લોકોએ ના પાડી હતી. પણ આ વસ્તુ અમારા ધ્યાને આવતા અમે તરત સોનગઢથી જ એમને જગ્યા ગાડીની વ્યવસ્થા કરી આપેલો. આની જવાબદારી અમારી હોય છે, પણ એ એકસો આઠ ખિલખિલાટની જવાબદારી એ લોકો આ નિભાવી રહ્યા છે, પણ તેમની પોલિસી ઉપરના લેવલથી એવું ડિસાઇડ થયું હતું કે જે ઓછા એમએલસી થયું હોય કે ઓછા મહિને જે માતા બની હોય તો તેને આ સર્વિસ એ લોકોએ પ્રોવાઈડ કરતા નથી. પણ પછી અમારે અમને અમારા ધ્યાને આવતા અમે અમારી હોસ્પિટલ તરફથી એમને ગાડી કરીને એમને ત્યાં મોકલ્યા હતા.